અમરેલીના ગ્રામ્ય રાજુલામાં સતત વરસાદ. સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા પંથકમાં રાત્રિ અનરાધાર મેઘ સવારી. શહેર સહિત ગ્રામ વિસ્તારોમાં ધોધમાર વરસાદની એન્ટ્રી. ડુંગર, કુંભારિયા, છતડિયા, હિંડોરણા, કડિયાળી સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ. વરસાદી નાળા સહિત પાણી રોડ પર વહેતા થયા છે. વરસાદને પગલે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સતાવી રહી છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી ગ્રામ્ય રાજુલામાં સતત વરસાદી માહોલ. ત્રણ દિવસથી વરસાદી માહોલ છે. રાજુલા પંથકમાં રાત્રિ અનરાધાર મેઘ સવારી. શહેર સહિત ગ્રામ વિસ્તારોમાં ધોધમાર વરસાદની એન્ટ્રી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ધર્મેશ મહેતા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ધર્મેશજી, અમરેલીના રાજુલામાં ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, કેવો છે માહોલ?
જી, ચોક્કસથી જણાવી દઉં, અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે છે વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલ રાત્રિથી રાજુલા, જાફરાબાદ, લાઠી, લીલિયા, ધારી, બગસરા, સાવરકુંડલા જે વિવિધ તાલુકાઓ છે ત્યાં વરસાદી ઝાપટા તો ક્યાંક ને ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને રાજુલા પંથકની વાત કરીએ તો રાજુલા પંથકમાં ગત સમય સાંજથી ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ હતી. ગત મોડી રાત્રે પણ વરસાદ યથાવત હતો, પરંતુ આજે વહેલી સવારથી પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. રાજુલાની વાત કરીએ તો ડુંગર, માંડળ, કુંભારિયા, દેવકા, છતડિયા, નવી જૂની માંડળી સહિતના જે આસપાસના ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ક્યાંક ને ક્યાંક કહી શકાય ગત રાત્રિએ વરસાદને કારણે આ નવરાત્રીનું છેલ્લું નોરતું હતું, ક્યાંક ને ક્યાંક નવરાત્રીના મહોત્સવમાં પણ ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી હતી, પરંતુ નવરાત્રીનું છેલ્લું નોરતું હોવાથી ક્યાંક ને ક્યાંક ખેલાડીઓ પણ માતાજીની આરાધના કરી વરસાદી માહોલ વચ્ચે પણ ગરબે ઝૂમ્યા હતા.
હજુ કેટલા દિવસ ધર્મેશજી આગાહી છે વરસાદને લઈને?
રાજુલા જો વાત કરીએ તો હજુ પણ હવામાન વિભાગની આગાહી છે. રાજુલા પંથક સહિત અમરેલી જિલ્લામાં વરસાદની માહોલ પણ છવાયો છે, પરંતુ વરસાદને પગલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના પાકને પણ નુકસાનની જે ભીતિ છે તે સેવાઈ રહી છે. ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાયા છે. અમરેલી જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ વચ્ચે વિવિધ તાલુકામાં જે વરસાદ પડ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતના જે પાકો છે તેને નુકસાનની જે પરિસ્થિતિ છે તે સવાઈ રહી છે.
કયા કયા પાકોને સૌથી વધુ નુકસાન થશે? ખાસ કરીને જે પ્રમાણે આ ચોમાસું એક તરફ વિદાય તરફ છે અને તો પણ જે છે વરસાદી માહોલ છવાયો છે અને હજુ પાંચ દિવસ વરસાદની આગાહી છે, કયા કયા મુખ્ય પાકો જે છે તેને નુકસાન થશે ધર્મેશજી?
જી, ચોક્કસથી જણાવી દઉં, કપાસ, મગફળી સહિતના જે પાકો છે તે ખેડૂતે વાવેતર કરેલ છે, જે પાકોને પણ વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક નુકસાનની ભીતિ છે. પરંતુ છેલ્લા ત્રણ દિવસથી અમરેલી જિલ્લામાં વિવિધ તાલુકામાં જે મેઘરાજા છે તે વરસી રહ્યા છે.
જી ધર્મેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી ગ્રામ્ય રાજુલામાં સતત વરસાદી માહોલ. સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા પંથકમાં રાત્રિ અનરાધાર મેઘ સવારી હતી.